Friends, welcome to Meaning in Gujarati channel. Cooperate. Cooperate શબ્દનો અર્થ સહકાર કરવો કે આપવો, સમાન ઉદ્દેશથી સાથે કામ કરવું થાય છે. Cooperate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The two countries agreed to cooperate with each other in the field of education, research and environment. એટલે કે બંને દેશો શિક્ષણ, સંશોધન અને પર્યાવરણ ક્ષેત્રે એકબીજાને સહકાર આપવા સંમત થયા. એક બીજું ઉદાહરણ જોઈએ. He has said he will cooperate fully with the police inquiries. અર્થાત તેણે કહ્યું કે તે પોલીસ પૂછપરછમાં સંપૂર્ણ સહકાર આપશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. My engineer friend cooperated closely in the planning and execution of the project. એટલે કે મારા એન્જિનિયર મિત્રએ પ્રોજેક્ટના આયોજન અને અમલીકરણમાં ઘનિષ્ઠ સહકાર આપ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.